તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો મિત્ર akash raval અને મારી edusky academy હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે મિત્રો સ્વાધ્યાય 8.1 પૂરું થયું, હવે આપણે સ્વાધ્યાય 8.2 જોવાનું છે. પરંતુ મેં તમને અગાઉ પણ શીખવાડેલું છે કે કોઈ પણ જંગ લડતા પહેલા તલવારની ધાર કાઢવી જરૂરી છે. એટલે કે મિત્રો શું કહેવાય કે કોઈ પણ દાખલો ગણતા પહેલા તેના સૂત્રો અને તેની કિંમતોની માહિતી તમને હોવી જરૂરી છે. એટલા માટે સ્વાધ્યાય 8.2 ગણતા પહેલા આપણે આજે તમને વિધેયો છે જે આપણા sin theta, cos theta, tan theta જેવા જે 6 વિધેયો આપેલા છે તે વિધેયો એ અલગ અલગ ખૂણાની કિંમતે કેટલી કેટલી કિંમતો તેની મળે છે તે આજે આપણે જોવાનું છે. અને જોઈએ હવે આ કેવી રીતે મળશે તે પણ હું તમને આજે એકદમ સરળ રીતે શીખવાડી દઉં છું. તો જુઓ મિત્રો, સૌથી પહેલા તમારે જુઓ આ sin થીટાની કિંમત 0, 30 ડિગ્રી, 45, 60 અને 90 ડિગ્રી માટે શોધવાની છે. તો સૌથી પહેલા માધુરી દીક્ષિતને યાદ કરો. માધુરી દીક્ષિત શું ગીત ગાય છે ખબર છે? આપણે પહેલા 0 લગાડવાનું, પછી કે શું કહે છે ખબર? 0, 1 2 3 4, પછી 5 ની આવો મિત્રો એટલે અટકી જવાનું, કારણ કે આપણે આગળ કોઈ કિંમત લખવાની નથી. 1 2 3 4 5 6 7 એવું ગીત ગાય છે. તો જો આપણે શું કર્યું, 1 2 3 4 સુધી આપણે શું લખી નાખ્યું, એક ગીત લખી નાખ્યું. ત્યારબાદ આપણે શું કરવાનું છે, દરેક જે આ સંખ્યા લખી છે મિત્રો એને તમારે 4 વડે ભાગવાનું છે. તો ચલો હું 4 વડે ભાગી નાખું તો 0/4, 1/4, 2/4, 3/4 અને 4/4, એટલે કે બધાને 4 વડે ભાગી નાખ્યા. તો સૌથી પહેલા મેં શું કર્યું, 0 થી 4 ની કિંમત લખી, બધાને 4 વડે ભાગતા. તો મેં શું કરી નાખ્યું, બધાને 4 વડે ભાગી નાખ્યું. હવે બધાને આપણે મિત્રો વર્ગમૂળ પહેરાવીએ અને સાદું રૂપ આપીએ. તો બધાને જ આપણે વર્ગમૂળ પહેરાવીએ મિત્રો. તો જુઓ દરેકને આપણે વર્ગમૂળ પહેરાવી દીધું. દરેકને વર્ગમૂળ પહેરાવીએ અને ત્યારબાદ શું કરવાનું, સાદું રૂપ આપવાનું. તો બધી જ સંખ્યાનું વર્ગમૂળ કરતા બીજું શું કર્યું, તો બધી જ સંખ્યાનું વર્ગમૂળ કરતા. તો જો બધી જ સંખ્યાનું આપણે વર્ગમૂળ કર્યું, ત્યારબાદ આપણે શું કરવાનું, તેનું સાદું રૂપ આપવાનું. તો જો હું લખી નાખું સાદું રૂપ આપતા, ત્રીજા નંબરે શું કરવાનું, આપણે સાદું રૂપ આપતા.
કે આપવું, બરોબર? તો ચલો સાદું રૂપ આપીએ મિત્રો. તો 0 ભાગ્યા 4, હવે કોઈ પણ સંખ્યા જે એની અંશમાં 0 ધરાવે તેની કિંમત હંમેશા આપણને 0 મળી જાય. એટલે કે ધારો કે વર્ગમૂળમાં 0 કરીએ તો એની કિંમત આપણને મળવાની 0. ત્યારબાદ અહીંયા જે 1 છે એ 1 નું વર્ગમૂળ 1 થઈ જાય અને 4 નું વર્ગમૂળ થઈ જશે મિત્ર 2, એટલે આપણે અહીંયા જવાબ મળશે 1/2. આ જે તમને બરાબર કરીને જે કિંમતો મેળવેલી છે તે સાદુરૂપ આપ્યા બાદ જે sin 30 ની મૂળ કિંમત આપણે ફાઇનલ કિંમત મળી છે. હવે આપણે જોઈએ તો એ 2 દુ 4 થઈ જશે. તો જુઓ શું થઈ જશે, ઉપર 1 કહેવાય, નીચે 2 કહેવાય, તો 1 નું વર્ગમૂળ તો 1 થઈ જવાનું અને 2 નું વર્ગમૂળ થઈ જશે √2. ત્યારબાદ હવે જોવા જઈએ મિત્રો તો આખે આખા 3 નું વર્ગમૂળ કરીએ તો √3 અને 4 નું વર્ગમૂળ કરીએ તો 2, એટલે √3/2 મળી ગઈ આની કિંમત. ત્યારબાદ તમે જુઓ 4 એકા 4, બરોબર, એટલે વર્ગમૂળમાં 1 વધ્યો મિત્રો, તો વર્ગમૂળમાં 1 એટલે આપણી કિંમત મળી જશે 1. તો આમ મિત્રો તમને મળી ગયું આ જે sin થીટાની 0, 30, 45, 60 અને 90 ડિગ્રીની કિંમત. હવે આપણે cos ની કિંમત મેળવવી હોય, cos એટલે શું કહેવાય? તો એકદમ sin નો સખત વિરોધી કહેવાય, બરોબર ને? sin નો સખત વિરોધી એટલે શું કહે છે ખબર છે? Cos sin તું 0 એ 0 રહીશ, તો cos શું કહે છે ખબર ને? હું 90 એ 0 રહીશ. એટલે શું કરવાનું, આ જે તમને મૂળ મૂળ કિંમતો મળી છે 0, 1/2, 1/√2, √3/2 અને 1, તેને શું કરવાનું, ઓપોઝિટ થી લખવાનું ચાલુ કરવાનું. તો જુઓ ઊંધું લખવાનું, sin કેવો હોય? Cos નો દુશ્મન, એવું વિચારો. તો cos બરોબર એ બેના વચ્ચે ટક્કર હોય sin, બરોબર ને? એટલે એવું લખું છું કે sin કરતા વિપરીત કિંમતો રાખવી, બરોબર? તો sin કરતા વિપરીત કિંમતો એટલે કે જો sin છે એ 90 ડિગ્રી છે 1, તો cos છે એ 0 એ થઈ જશે 1. તો આમ ઊંધેથી લખવાનું ચાલુ કરવાનું, અહીંયા 1 છે તો કે 1, પછી એ કેટલા છે √3/2, તો અહીંયા લખવાનું √3/2, પછી એ કેટલા છે તો 45 છે, તો એનું એ જ આવશે મિત્રો, બરોબર? કેમ કે જો આપણે ઊંધેથી લખતા લખતા આવીએ તો જો પેલા 1 લખ્યો, √3/2 લખ્યો, હવે શું લખવાનું 1/√2, પછી 1/2 અને એ થઈ જશે sin 90 એ 0. આમ તમને જે મળી ગઈ કિંમતો એ cos ની કિંમતો મળી ગઈ. હવે આપણે tan theta ની કિંમતો શોધવાની. તો tan theta ની કિંમત શોધવા માટે tan theta નું એક સૂત્ર છે મિત્રો, એ જોઈ લઈએ. તો tan theta નું સૂત્ર થાય tan theta બરાબર sin theta upon cos theta.
તો આ મિત્રો અહીંયા tan theta નું સૂત્ર થઈ જશે sin theta upon cos theta. તો હવે હું તમને અહીંયા tan theta ની કિંમતો કેવી રીતે શોધવી તે હું તમને બતાવું. તો જુઓ મિત્રો, અહીંયા તમને એવું લખ્યું છે કે tan theta બરાબર sin theta ભાગ્યા cos theta. એટલે કે શું? તો સાહેબ જુઓ, ઉપર જે sin theta ની કિંમત મળી 0, એની એ જ કિંમત તમારે ક્યાં લખવાની? અહીંયા ઉપર. એટલે કે જુઓ, ઉપર sin theta ની કિંમત કેટલી છે? 0. ઉપર શું આવતું હતું? sin theta. તો ઉપર sin theta ની કિંમત મૂકો, નીચે શું આવ્યું? cos theta ની, એટલે 0 બાય 1. હવે કોઈ પણ સંખ્યાના અંશમાં 0 હોય તો તેની કિંમત તમને મળી જશે 0. ત્યારબાદ અહીંયા જોઈએ તો જુઓ, ઉપર અહીંયા જુઓ શું હતું સૂત્ર? sin theta upon cos theta. તો સૌથી ઉપરની બાજુમાં શેની કિંમત મૂકવાની? તો sin theta ની કિંમત મૂકી એટલે 1/2 મળી, ભાગ્યા નીચે મૂકો cos theta ની કિંમત એટલે 3/2. તો જો 2 2 ઉડી જશે, અહીંયા શું વધશે? તો 1, ઉપર વધ્યો 1 અને નીચે વધ્યો √3. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, તો અહીંયા ઉપર કેટલી કિંમત છે? તો ઉપર છે અહીંયા 1/√2 ભાગ્યા નીચે પણ કેટલા છે? 1/√2. તો છેદ કેવા થયા? સરખા સરખા, તો ઉડી જાય. છેદ જ્યારે સરખા સરખા હોય ત્યારે ઉડી જશે. તો જો એ કિંમત આવી જશે 1. ત્યારબાદ અહીંયા જોશો તો ઉપર કિંમત મળી ગઈ √3/2 ભાગ્યા એ નીચે કેટલી કિંમત મળી? 1/2. તો 2 2 કેન્સલ થઈ જવાના અને 2 2 કેન્સલ થઈ ગયા એટલે ઉપર વધ્યા √3. ત્યારબાદ અહીંયા જોશો તો ઉપર કેટલી કિંમત છે? તો ઉપર કિંમત છે 1 અને નીચે આવી ગઈ 0. કેમ? ઉપર sin theta ની કિંમત મૂકી, નીચે cos theta ની કિંમત મૂકી દીધી. તો કોઈ પણ સંખ્યા હોય, ધારો કે 1 હોય, 2 હોય, 3 હોય, 4000 હોય, 5000 હોય, 6000 હોય, 10,000 હોય, એના છેદમાં જ્યારે 0 આવે તો એની કિંમત અવ્યાખ્યાયિત થઈ જાય, એટલે કે અનંત થઈ જાય. આપણે તેને કહેવામાં આવશે ઇન્ફિનિટિવ, કારણ કે એની કોઈ ચોક્કસ કિંમત હોતી નથી. તો આપણે અહીંયા લખીશું અવ્યાખ્યાયિત. અવ્યાખ્યાયિત એટલે કે અનંત. એના આપણે બીજા સંજ્ઞામાં લખવું હોય તો ઇન્ફિનિટી લખી શકીએ, અવ્યાખ્યાયિત લખી શકીએ. ત્યારબાદ અહીંયા જુઓ, તમને આમ tan theta ની કિંમત મળી જાય છે. હવે આપણે શું હોય તો tan, જેમ sin theta નો દુશ્મન cos theta થતો હતો, તેમ tan theta નો દુશ્મન એટલે કે એની વિપરીત કિંમત વાળી કયો થવાનો? Cot theta. તો અહીંયા હું લખું છું નીચે cot theta. તો cot theta ની કિંમત એટલે tan theta બે દુશ્મન એટલે કે cot theta. એટલે શું? તો શું કરવાનું? Tan theta ની કિંમત વિપરીત કિંમત લખવી. તો સાહેબ શું થશે? તો જુઓ અહીંયા tan 0 એ કેટલો થતો હતો? 0 થતો હતો. તો ત્યાં 90 એ શું થશે? cot 0 થવાનો. તો ઊંધી કિંમત લખવાની ચાલુ કરીએ તો જુઓ tan 90 એ થઈ જાય છે અવ્યાખ્યાયિત, તો એ cot 0 એ થઈ જશે અવ્યાખ્યાયિત, એટલે થઈ જશે અનંત. એને આવી રીતે સંજ્ઞામાં ઇન્ફિનિટી પણ લખી શકાય. ત્યારબાદ તમે જોવા જાઓ શું છે? √3. તો જો અહીંયા લખી નાખવાનું √3. ઊંધી કિંમત લખવાની ચાલુ કરો 1 એ 1. ચલો અહીંયા શું છે? 1 upon √3 અને અહીંયા થઈ જશે 0. તો જો એકદમ વિપરીત કિંમત. હવે મોસ્ટલી આપણું કોષ્ટક અહીંયા પૂરું થાય છે. હવે આપણે આ બંનેની કિંમત શોધવાની છે. તો તે કિંમત શોધવા માટે પણ એક સૂત્ર યાદ રાખવું જરૂરી છે. તો એ સૂત્ર છે કે sec theta બરાબર 1 upon cos theta, બરોબર ને? જો sec theta, sec theta એટલે શું કહેવાય? તો જુઓ આ જે sec theta છે એની કિંમત એ 1 upon cos theta જેટલી થાય. તો ચલો મૂકીએ કિંમત. તો કિંમત મૂકીએ તો જુઓ અહીંયા સૌપ્રથમ એક આપણે સૂત્ર લખીને બતાવો અહીંયા પણ કે 1 upon cos theta. તો ચલો 1 upon cos theta એટલે શું થઈ જશે? તો જુઓ પહેલા નંબરે જો ઉપર લખ્યો છે 1, તો મેં 1 લખી નાખ્યો, ભાગ્યા cos theta ની કિંમત લખવાની 0 ની cos theta, કારણ કે આપણે 0 વાળા ખાનામાં છે, તો cos theta માં 0 ની કિંમત થઈ જશે 1. તો 1 upon 1 એટલે એ કિંમત આવશે 1. ત્યારબાદ હવે જોઈએ તો આપણે અહીંયા 30 ડિગ્રી માટે શોધવાની છે. તો સૂત્ર શું હતું? 1 upon cos theta. Cos theta એટલે √3 by 2, √3 by 2 cos 30 ની કિંમત મૂકી દીધી. હવે શું થશે મિત્રો? તો હવે આ જે 2 છે એ ઉપર આવતા રહેશે, એટલે જુઓ 2 by √3. એટલે કે સાહેબ શું થયું? તો જુઓ અહીંયા જે કિંમત આપેલી છે એને ઉલટાઈ નાખવાની, અંશ હોય એને છેદમાં લાવી દેવાનો, છેદ હોય એને ત્યાં લઈ જવાનો અંશમાં. તો આપણે જોઈએ એ રીતે લાવીએ તો 1 upon 1 upon √3 આવું એ √2 આવું થશે એની કિંમત. જુઓ કારણ કે ઉપર શું હતું? 1 અને નીચે મૂકી મેં cos theta ની આ જે કિંમત આવી એ, તો જો 1 upon √3 એટલે √2 ઉપર જતા રહેશે, તો અહીંયા કિંમત આવશે √2. ત્યારબાદ અહીંયા કેટલી કિંમત છે? તો અહીંયા છે 1 upon 1 by 2, તો જે આ 2 છે એ ઉપર જતા રહેશે તો આની કિંમત આવી જશે 2. તો જુઓ અહીંયા ટૂંકમાં થાય છે શું? જે છેદમાં જાય અંશમાં જાય છે ને અંશમાં હોય એ ક્યાં આવે છે? છેદમાં. અહીંયા છેદમાં 1 લખાય, પણ મિત્રો 1 લખો કે ના લખો કોઈ ફેર પડતો નથી, એટલે મેં લખ્યો નથી. હવે જો અહીંયા થોડો ટ્વિસ્ટ આવશે કે ઉપર શું આવે તો 1, કેમ? સૂત્ર શું હતું? 1 upon cos theta. તો ઉપર આવ્યો 1, નીચે આવશે cos theta. Cos theta એટલે અહીંયા કિંમત આવશે આપણી 0.
હવે જો 0 આવી એટલે 1 upon 0, કોઈ પણ સંખ્યાના છેદમાં 0 હોય તો એની કિંમત થઈ જશે અવ્યાખ્યાયિત, એટલે કે ભાઈ અનંત, એટલે કે ઇન્ફિનિટિવ, બરોબર? તેની કિંમત થઈ ગઈ અવ્યાખ્યાયિત, એટલે આને ચિહ્નમાં દર્શાવીએ તો ઇન્ફિનિટિવ થઈ ગઈ, બરોબર? તો હવે આ જે sec theta છે, sec theta નો દુશ્મન cosec theta થાય, એટલે શું થઈ જાય? એની કિંમત વિપરીત થઈ જશે. તો એ લખીએ આપણે કે cosec theta એકબીજાના દુશ્મન કોના? Sec theta. તો અહીં sec theta ની વિપરીત કિંમત લખવી. વિપરીત કિંમત લખીએ મિત્રો, તો એ જુઓ sec 90 એ કેટલા છે? અનંત છે. તો એ cosec 90 એ અનંત થવાના. એકદમ ઉલટી પાછળથી લખવાનું ચાલુ કરીએ તો એ જુઓ કેટલા છે? અવ્યાખ્યાયિત છે sec 90 એ, તો એ sec 0 એ શું લખીશું? અવ્યાખ્યાયિત. ત્યારબાદ અહીંયા કેટલા છે? 2, તો અહીંયા હું લખી નાખીશ 2. અહીંયા છે √2, તો √2. ત્યારબાદ અહીંયા થઈ જશે 2 બાય √3, તો √3, અને અહીંયા થઈ જશે 1. તો આમ મિત્રો, મેં તમને આ કોષ્ટક એકદમ ઈઝી રીતે ભણાવ્યું છે. આની અંદર કોઈ પણ જગ્યાએ ના ખબર પડે તો મને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી અને જણાવશો, અથવા વિડીયોની લાસ્ટમાં મારો WhatsApp number છે તેના ઉપર કોન્ટેક્ટ કરીને જણાવશો. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે બને તેટલું શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને જો તમારે આ વિડીયોનું એટલે કે કોષ્ટકનો ફોટો લેવો હોય તો વિડીયોની અંતમાં હું પોઝ બટન કરી અને સ્ક્રીનશોટ લઈ લેજો. ધન્યવાદ.